કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે અમદાવાદ રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટની સમીક્ષા કરી. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે અમદાવાદ રેલવે સ્ટેશન પર ચાલી રહેલ પુનર્વિકાસ પ્રોજેક્ટ કામગીરીની સમીક્ષા કરી જણાવ્યું કે અમદાવાદનું આ નવનિર્મિત રેલવે સ્ટેશન અને તેના સમગ્ર પરિસરની ડિઝાઇન અમદાવાદના સમૃદ્ધ વારસાને પ્રતિબિંબિત કરશે. આ અંગે રેલવે મંત્રીએ જણાવ્યું કે અમદાવાદ ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવતું શહેર છે. રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટમાં શહેરની ધરોહરથી પ્રેરિત ઝૂલતા મિનારા, તોરણ, પ્રવેશદ્વાર, પતંગોત્સવ વગેરેનો સમાવેશ કરવામાં આવનાર છે. તેમણે ઉમેર્યું કે આધુનિક ભારતનો સાંસ્કૃતિક વારસો અને ધરોહરને જાળવવા સરકાર કટિબદ્ધ છે. આ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ ભારતીય રેલવેના મહત્વાકાંક્ષી અમૃત ભારત સ્ટેશન પ્રોજેક્ટનો એક ભાગ છે, જેનો ઉદ્દેશ્ય દેશભરના તેરસોથી વધારે રેલવે સ્ટેશનોની કાયાપલટ કરવાનો છે. શ્રી વૈષ્ણવે માહિતી આપતા જણાવ્યું કે ગુજરાતમાં અત્યાર સુધીમાં સત્તાણું ટકા રેલવે લાઇનનું વિદ્યુતીકરણ થઈ ગયું છે, જ્યારે ટૂંક સમયમાં સો ટકા કામગીરી પૂર્ણ કરવામાં આવશે. ગુજરાતના વિકાસ માટે કેન્દ્ર સરકારની પ્રતિબદ્ધતા દર્શાવતા મંત્રીએ જણાવ્યું કે ગુજરાતને રેલવે વિકાસ માટે સત્તર હજાર એકસો પંચાવન કરોડનું માતબર બજેટ ફાળવવામાં આવ્યું છે. ગુજરાતમાં રેલવેમાં એક પોઈન્ટ સત્યાવીસ લાખ કરોડનું રોકાણ થઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દાહોદની જે ફેક્ટરીનો શિલાન્યાસ કર્યો ત્યાં રેલવે એન્જિનનું ઉત્પાદન ટૂંક સમયમાં શરૂ થશે તેવી માહિતી આપતા મંત્રીએ જણાવ્યું કે આ પુનર્વિકાસ કામગીરી મુસાફરોના હિત અને સુવિધાઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવી રહી છે. બીજી તરફ રાજ્યમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ પણ ફાસ્ટ ટ્રેક પર ચાલી રહ્યું છે તેમ તેમણે ઉમેર્યું હતું. કેન્દ્રીય રેલવે મંત્રીની આ મુલાકાત સમયે અમદાવાદ તથા પશ્ચિમ રેલવેના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.